સ્ટેમિના વધારવાની દવાનું વેચાણ કરતા કોલ સેન્ટર પર પોલીસે દરોડો પાડી 9 શખ્સોની ધરપકડ કરી તપાસ કરતા આ દવાના સપ્લાયરનું મૂળ અમદાવાદ હોવાનું ખુલ્યું છે. મેડિકલ ડિગ્રી વિના કર્મચારીઓ પાસે સેક્સ સ્ટેમિના વધારવા ઉપરાંત ડાયાબિટીસ અને વજન ઘટાડવાની દવાનું ઓનલાઈન વેચાણ કરવામાં આવતું હોવાનું પણ તપાસમાં બહાર આવ્યું છે. પોલીસ દરોડામાં 3,96,000નો મુદ્દામાલ કબજે કર્યો છે. પોલીસ તપાસમાં જાણવા મળ્યું છે કે દર્શક મનસુખભાઈ માકડિયાએ માસિક 3000 રૂપિયાના ભાડેથી પિયુષભાઈ જાવિયાની ઓફિસ ભાડે રાખી સેક્સ સ્ટેમિના વધારવાની દવા સહિતની પ્રોડક્ટ ઉપરાંત ડાયાબિટીસ અને વજન ઘટાડવાની દવાનો ઓનલાઈન વેચાણ માટેનું કોલ સેન્ટર ઊભું કર્યું હતું. કોલ સેન્ટરમાં કામ કરવા માટે અલગ અલગ માણસો રાખ્યા હતા, જેમને તે માસિક 7,000 પગારની સાથે એક પ્રોડક્ટ વેચાણ પર 50 રૂપિયા કમિશન પણ આપતો હતો. પોલીસે લેપટોપમાં તપાસ કરતા 4023 વ્યક્તિઓએ અલગ અલગ પ્રકારની આવી દવા દર્શક માકડિયા પાસે મંગાવ્યાનું લિસ્ટ મળ્યું હતું. તેમજ કશ્યપ સુમનભાઈ મકવાણાની વોટ્સએપ એપ્લિકેશનમાં એક મેસેજ પોલીસના નજરે ચડ્યો હતો, જેમાં દવા મંગાવનારને ઉદ્દેશી કરેલા મેસેજમાં દવાનો ઓર્ડર કેન્સલ કરનારને ધમકી આપવામાં આવતી હોવાનું પણ ખુલ્યું છે. કોલ સેન્ટર ચલાવનાર દર્શન માકડિયાની પૂછતાછ કરતા તે આ દવાઓ અમદાવાદના યાંગોદરથી લાવતો હોવાની કબૂલાત આપી હતી. ત્યારે તે અમદાવાદમાં કોની પાસેથી દવા લાવતો હતો તે અંગે પોલીસે તપાસ હાથ ધરી છે.
ભાયાવદર પોલીસ સ્ટેશનમાં પીઆઈને બાતમી મળી કે ભાયાવદર શહેરમાં સરદાર ચોક પાસે એક જગ્યા કોલ સેન્ટર જેવો ચલાવવામાં આવે છે અને ત્યાંથી લોકોને ખોટી રીતે સેક્સ પાવર વધારવાની દવાઈ વેચવામાં આવે છે. આ બાતમી મળતા પીઆઈ અને એની ટીમ ત્યાં જઈને રેડ કરી અને ત્યાંથી 9 આરોપીઓને ઝડપી પાડ્યા. આમાંથી દર્શકભાઈ મનસુખભાઈ માકડિયા ઓ ભાયાવદરનો રહેવાસી છે. ઓ 2-3 વર્ષથી એક મેડિકલમાં કામ કરે છે અને મેડિકલમાં કામ કરવાથી એને થોડો બહુ આ દવાઈનો અને મેડિકલ વિષયનો અનુભવ થઈ ગયો. તો એના પછી ઓ આ 8 માણસો બાકીના હાયર કર્યા અને 7,000 રૂપિયા પર મહિનાની સેલરી આપે છે ઓર દરેક જો દવાની વિક્રી થાય એમાંથી એને 50થી 100 રૂપિયા કમિશનનો આપે છે. એના સિવાય કિશન કરીને ભાઈ છે જે અમદાવાદમાં કામ કરે છે, આ એક દવા કંપનીમાં કામ કરે છે. એની સાથે સંપર્ક કર્યો ને એ લોકો વિચાર કર્યો કે એવી દવાઈઓ આપણે ઓનલાઈન વેચાણ કરીએ અને મોટો પ્રોફિટ કમાવાનો એ લોકો કાવતરો કર્યો. પછી એ લોકો ફેસબુક અને બીજા જો સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર એ લોકો એડવર્ટાઇઝમેન્ટ મૂક્યો કે ભાઈ સેક્સ પાવર વધારવાની દવાઓ એટલા એટલા રૂપિયામાં મળે છે, અમારી ગારંટી છે, તમારી જો સેક્સ્યુઅલ પાવર છે વધી જશે. ત્યાં ક્લિક કરતાં એક લિંક ઓપન થાય છે. આ લિંકમાં જ્યારે કોઈ પણ માણસ પોતાની માહિતી અને ફોન નંબર મૂકે એના પછી એ લોકો સામાથી ફોન કરતા હતા પોતાની ઓળખ ડૉક્ટર કે એમઆર તરીકે.